ભાઈ, મારા બાપ વિરુદ્ધ હું બોલી શકીશ પણ જિગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું. જિગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સ- સદા તેમની સાથે રહેવા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે. અને ખુલ્લેઆમ દારૂ વેચે એનો વિરોધ જ કરે છે, એ સારા માટે કરે છે, ખરાબ નથી કરતા.
છે.
હવે નહીં બોલે,
ભાઈ માટે દિલથી મારે ખૂબ જ માન સન્માન છે. ભાઈ છે અમારા બધી બહેનો માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. આપણી સમાજ માટે ખૂબ દારૂ અને વ્યસનથી ખૂબ ચાલી રહ્યું છે. ગુટકા છે, વ્યસન છે, દારૂ, ડ્રગ્સ બધું ખૂબ જ ચાલી રહ્યું છે. નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થઈ રહી છે, તો એના માટે પગલું ભરે ભરે છે જિગ્નેશભાઈ. એના માટે ખૂબ માન સન્માન છે અને આગળ વધો, અમે બધા તમારી સાથે છીએ. બહેનો માટે તો ખાસ કરીને એ આપણે એક સમાજની પણ બધા માટે જિગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે સારી રીતે અને એમનો અવાજ દબાવવામાં આવે છે, તો આપણે બધા એમનો અવાજ ઉઠાવીએ. ઘરે ઘરે જિગ્નેશ મેવાણીઓ સાથે ચાલે અને બધા માટે મને માન છે. બધા ભાઈઓને કહું છું કે બધા આગળ વધો, શિક્ષિત બનો અને બધા ભણી ગણીને આગળ વધો તો આપણે કંઈક બોલી શકીએ, આપણે આગળ વધી શકીએ.
આજે છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ છે, પણ આના બે ચાર દિવસ પહેલા જિગ્નેશ મેવાણીએ જે ડ્રગ્સ અને દારૂ જેના રવાડે યુવા ધન ચડેલું છે એના વિરુદ્ધમાં જે બહેનોના સમર્થનમાં આવી અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો એને અવાજને દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતિયાઓની સાથે રાખીને, બુટલેગરોની સાથે રાખીને આ એક સ્ટન્ટ ઊભું કરી અને જિગ્નેશભાઈનો જે અવાજ અવાજ દબાવવા માંગે છે એ અવાજ ક્યારે દબાશે નહીં. એક જ જિગ્નેશભાઈ નહીં, લાખો કરોડો જિગ્નેશભાઈ નીકળી જશે. જિગ્નેશભાઈ આન બાન અને અમારી શાન છે. જિગ્નેશભાઈ માટે આ કાયાને કુરબાન કરી નાખવાની થશે તો અમે કુરબાન કરી દઈશું. આજના દિવસે અહીંયા મરી મીટી જશું, બાકી જિગ્નેશભાઈ સામે કોઈ પણ ઊંચી આંખ ઉઠાવીને જોશે એ નહીં ચાલે. કેમ કે જિગ્નેશભાઈ એક બંધારણીય રીતે ચાલુ અને બંધારણની જોગવાઈ મુજબ બોલી રહ્યા છે, કોઈ એલફેલ રીતે નથી બોલી રહ્યા. એટલે જિગ્નેશભાઈનો અવાજ દબાવવો અને જિગ્નેશભાઈને ઘૂંટણીએ પાડવા એ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. જિગ્નેશભાઈ એક બંધારણને લૂલું પાડી નાખ્યા આ સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. બેન દીકરીઓના જે દીકરા, ભાઈ, બહેન, પિતા આ વિધવા ન થાય, આ ખોટા રવાડે ન ચડે એના માટેનો અવાજ છે. જિગ્નેશભાઈ એક મોટો અવાજ છે, એટલે એના માટે જો મરી મીટવાનું થશે તો મીટી જશું, પરંતુ આમ આક્રોશ થઈ અને એની સામે લડશું.
પડી છે એ અટકેલી એટલા માટે પડી છે કે ભાઈ સરી સરકાર જગ્યા છે એટલે તમને જગ્યા ક્યાંથી આપીએ, એ સરકારનો વિષય છે, એ તમારો પણ વિષય નથી. એ સરકાર ત્યાંથી વિધાનસભામાંથી કોઈ બિલ પાસ કરે કે ભાઈ ખરડો પાસ કરે કે ભાઈ આવી રીતે આ જમીનો જે જગ્યાએ પચાસ વર્ષથી સો વર્ષથી જે પણ છે એ જગ્યાએ આપણે સ્મશાન ભૂમિ નિયમ કરીને એમને આપી દઈએ, આવું થાય તો. અને દલિત સમાજના ખાસ કરીને મુદ્દા છે. અને રહી વાત જે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છીએ, તો અહીંયા અમારે મજબૂર થઈને આવવું પડ્યું છે. મજબૂર એટલે કઈ રીતનું ખબર કે જે પાંચ છ બુટલેગરો પોલીસનો ઓથ લઈ અને પોલીસની આજુબાજુ પોલીસ પરિવારને આગળ કરી અને બુટલેગરોને એમના રોજગાર બંધ ના થાય એના માટે પોલીસને આગળ કરી અને આ તંત્રને બદનામ કરવા માટે આપણા અહીંના લોકપ્રિય ધારો કે પૂર્વ ધારાસભ્ય હોય, અત્યારે ચાલુ ધારાસભ્યો, બધા ધારાસભ્યોને પણ આ મુદ્દે ખરેખર એક ખરાબ બાબત કહેવાય, કારણ કે બધા ધારાસભ્યોને પણ આ જનપ્રતિનિધિત્વ આવું બંધ કરવા ઈચ્છતા હોય, પણ જે લોકો બુટલેગરો એમનો ધંધો ચલાવવા માટે કરી અને ખાલી ખોટા પોલીસને ઓફ લઈ અને જિજ્ઞેશભાઈ મુર્દાબાદ, એટલે સાહેબ દલિત સમાજ બહુ મોટો છે આખા બનાસકાંઠામાં અને દલિત સમાજ બધી જ પાર્ટીઓમાં માનતો હોય, પણ જિજ્ઞેશભાઈનું જ્યારે નામ આવે ને ત્યારે લોકોને અહીંયા દુખે છે, કારણ કે કોઈ જનપ્રતિનિધિ જ્યારે ન લડતો હોય ને ત્યારે જિજ્ઞેશ મેવાણી એ પરિવારની પડખે ઊભો રહે છે. હા, જિજ્ઞેશ આ આખા ગુજરાતમાં. અને જિજ્ઞેશભાઈ એવું નથી કે દલિતો માટે લડે છે, બધી સમાજ માટે લડે છે, આશા વર્કરો માટે લડે છે, આંગણવાડી માટે લડે છે, સફાઈ કામદારો માટે, બધા માટે લડે છે. તો આપણે એક એને કર્મચારીઓ માટે, અધિકારીઓ માટે લડે છે. આજે અમે ગાંધીનગરથી ધારો કે ક્યારેક નીકળતા અહીંયા લિફ્ટમેન હોય ને તો લિફ્ટમેન માટે લડે છે કે ભાઈ તમારો કેટલો પગાર છે, તમને એજન્સી કેટલો આપે છે, તો એમનો પગાર પણ આખા ગુજરાતમાં એમણે આ સર્કિટ હાઉસમાં જે કર્મચારીઓ છે એનો પગાર પણ એમણે લડીને વધારાયો છે. તો રાજકોટની બધા મુદ્દા સાહેબ અમે અમે ગમે તે પાર્ટી માનતા હોઈએ, અમે પાર્ટીથી પર રહી અને આપણે કહીએ છીએ કે સાહેબ આ દારૂ ને ડ્રગ્સ એ એટલી બધી ખરાબ બાબત છે ને અહીંયા કે સાહેબ કેટલા લોકો, સાહેબ મારે ન કહેવું જોઈએ એવા શબ્દો, પણ કેટલાય લોકો કેટલાય પરિવારો એવા ખરાબ ખરાબ રીતે જે અત્યારે પેલા રવાડે ચડી ગયા છે ને, એટલે અમે આપને તમને વિનંતી કરીએ છીએ કે આ મુદ્દે જિજ્ઞેશભાઈ મુર્દાબાદના નારા બોલવાની જગ્યાએ જો આ પોલીસ પરિવાર અને આ પોલીસ પરિવારના લોકો બુટલેગરો મુર્દાબાદના નારા લગાવ્યા હોત ને તો અમે આ રેલી કરવાની અમારે નોબત ના આવે, કારણ કે અમને કોઈ કોઈ એક એક રાષ્ટ્રીય નેતાને કોઈ મુર્દાબાદ કે સાહેબ કેટલી હદે વાત છે.
એ પણ વ્યાજબી કારણથી લડતા હોય તો.
હરેશ હર્ષભાઈ સંઘવી સાહેબ એવું કહે છે કે આ સમાજમાં સંસ્કાર નથી. અરે શું દલિત સમાજમાં સંસ્કાર નથી? કેવી વાત છે, દલિત સમાજમાં સંસ્કાર જ નથી? એટલે સાહેબ અમે આપ સાહેબ જોડે અપેક્ષા રાખીએ છીએ કે આવનારા સમયમાં અમારે આવી રેલીઓ લઈ અને આપનો પણ ટાઈમ વેસ્ટ ના કરીએ અમે, કારણ કે અમને તમારો ટાઈમ છે, તમે તમારી જોડે ટાઈમ હશે તો તમે પ્રજાનું કામ કરી શકશો એવું અમે પણ સમજીએ છીએ, પણ ના છૂટકે અમારે મજબૂરી હોય છે અને આવવું પડે છે, એટલે આવી મજબૂરી ફરીથી પેદા ન થાય.